મહેસાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કડી પોલીસની મોટી કાર્યવાહી. અચરાસણ જીઆઈડીસીમાંથી નકલી વિદેશી દારૂ બનાવતી ઝડપાઈ છે ફેક્ટરી. કડી પોલીસે રેડ કરીને વિદેશી દારૂ બનાવતી ઝડપી પાડી છે ફેક્ટરી. મેકડોનલ્ડ રોયલ ચેલેન્જ નામની બ્રાન્ડના લેબલ મારી બનાવતા હતા દારૂ. બુડાસણ ગામનો ગગન પટેલ ચલાવતો હતો આ ફેક્ટરી. ગગન પટેલની પોલીસે ધરપકડ કરી છે. નકલી બ્રાન્ડનો દારૂ સહિત લાખોનો મુદ્દામાલ જે છે જપ્ત કરવામાં આવ્યો છે. મહેસાણાના કડીમાં કડી પોલીસની મોટી કાર્યવાહી. અચરાસણ જીઆઈડીસીમાંથી નકલી વિદેશી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. કડી પોલીસે રેડ કરી હતી, જેમાંથી નકલી વિદેશી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. બુડાસણ ગામનો ગગન પટેલ ચલાવતો હતો આ ફેક્ટરી. ગગન પટેલની ધરપકડ કરવામાં આવી છે. નકલી બ્રાન્ડનો દારૂ સહિત લાખોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.